નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલથી મોટરસાયકલની ચોરી કરનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસો વાહન ચોરીના ગુનાઓ કરતા ઇસમોની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. દરમિયાન પાણીગેટ બાવામાનપુરા રોડ ખાતેથી મળેલ માહિતીના આધારે શિવકુમાર ઉર્ફે રાજા રામ મુરત બિંદ ને તેની પાસેથી શંકાસ્પદ બાઇક સાથે પકડી પાડ્યો હતો. તેની પાસે બાઇકના પેપર્સ ન હોય તેમજ મોટરસાયકલના માલિકી બાબતે કોઈ સચોટ માહિતી આપતો ન હતો, જેથી આ ઇસમની પૂછપરછ કરતા તેને 29, 30 ડિસેમ્બરના રોજ રાત્રિના સમય દરમિયાન એસએસજી હોસ્પિટલ ખાતે ચોરી કરી લાવ્યો હોવાનું જણાવ્યું હતું. આ અંગે રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે આ મોટરસાયકલ ચોરીનો ગુનો નોંધાયેલ હોવાનું જણાઈ આવતા વાહન ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ થયો હોય રાવપુરા પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.